વિનોદભાઈ ચાવડા સમર્થકો સાથે અબડાસા તાલુકાના ગામોમાં ચૂંટણી પ્રવાસન કર્યું. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં ચૂંટણી પ્રવાસ સાથે દેવદર્શન કર્યા. ચૂંટણી પ્રવાસ દરમિયાન વિવિધ ગામોમાં સભા યોજી આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરાવવાના સંકલ્પ તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વિવિધ યોજનાઓ અને તેના ફાયદાઓ અંગે સંવાદ કરી સૌને માહિતગાર કર્યા હતા. આ ચૂંટણી પ્રવાસમાં અબડાસા તાલુકાના સણોસરા, નરેડી, મોથાળા, હાજાપર, વિંઝાણ, ડુમરા, વરાડિયા, ખીરસરા અને કોઠારા ગામનો સમાવેશ થાય છે. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, અબડાસા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી મહેશભાઈ ભાનુશાલી, મહામંત્રી શ્રી જયદીપસિંહ જાડેજા, અરવિંદભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, ઉપપ્રમુખ શ્રીમતી રમીલાબેન ગજરા, પાર્ટી હોદ્દેદાર શ્રી અનુભા જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, પરેશસિંહ જાડેજા, વાડીલાલ પોકાર, શંકરભાઈ પટેલ, શાંતાબેન પટેલ, સંગીતાબેન ગોસ્વામી, વિક્રમસિંહ જાડેજા, જયેન્દ્રસિંહ જાડેજા, નરપતસિંહ સોઢા, લાલજીભાઈ રામાણી, બળવંતસિંહ ભોઈ, જય ગજરા સહિત હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.